નમસ્કાર, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વૈભવ વિઠલાપરા. સમાચારની શરૂઆત કરીશું આજની હેડલાઇન્સથી. રાજકોટમાં ભારે વાહનોનો ત્રાસ યથાવત, વધુ એક યુવાનનો જીવ લીધો. કાલાવડ રોડ અંડરબ્રિજ બાયપાસ પર ઓઇલ ઢોળાતા બંધ કરાયો રસ્તો, અનેક ચાલકો સ્લીપ થયા. rajkot ટ્રાફિક પોલીસ દ્વારા રાજકોટની અનેક સ્કૂલમાં ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજાયો. હવે જોઈએ સમાચારો વિગતવાર. ચોટીલાના મફતિયાપરા બેમાં રહેતા વિચરતી જાતિના નિરાશ્રિત કુટુંબો કે જે ઝૂંપડપટ્ટી બાંધીને છેલ્લા બાવીસ વર્ષથી અન્ય વ્યક્તિની માલિકીની જમીનમાં રહેતા હતા, જે ખાનગી જમીનના માલિકે ખાલી કરાવતા છૂટક મજૂરી કરી ગુજરાન ચલાવતા વિચરતી જાતિના પરિવારોએ રહેવા માટે જગ્યા ફાળવવા મહિલાઓ અને બાળકો સહિત મામલતદાર ઓફિસે ધસી જઈને ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને મામલતદારને આવેદન પત્ર પાઠવી માગણી કરવામાં આવી હતી. અહેવાલ જગદીશસિંહ ઝાલા.
અમારી ઝુંપડપટ્ટી હતી તે દુધેલી રોડે. હવે એ જગા માલિક વાળા એમાં આવીને એમ કે છે કે તાત્કાલિક છે ને તમારા ઝૂંપડા લ્યો, ઝૂંપડા ના લ્યો તો જેસીબી મારી દેવો. અડધામાં જેસીબી મારી દીધી ને અડધામાં મારવાની બાકી છે. હવે બે દિન કીધું કે બે દિવસમાં તમારા ઝૂંપડા લઈ લ્યો તો સારું, ને ના લ્યો તો અમે જેસીબી મારશું. હું તો અમે ઓલી બાજુ આ પીચ છે ને એ બાજુ ગરીબ મારા પીચ રહી ને એ બાજુ ઝૂંપડા વાયરા, તો અટાણે એ બાજુના ઓલા માલિકી શું કે છે કે તમે આ ઝૂંપડા ના વાળતા તો મજા નહીં આવે આનામાં જરાય, ને અહીંયા તમારા ઝૂંપડા હટાવી લ્યો.
જ્યાં અત્યારે તમે રહ્યો છો કોઈની માલિકીનું છે?
ના, કોઈને માલિકીનું નથી, ખરાબો છે.
બરાબર.
આ ખરાબો છે, ખરાબામાં અમે તંબુ વાયરા છે, ઝૂંપડા વાયરા છે, કોઈ નથી રહેવા દેતા. અમે આટલા આટલા વીસ વીસ વર્ષથી મત દઈએ છીએ.
તમારા કેટલા પરિવાર છે?
અમારા પચાસ.
તમારું
શંકરભાઈ કમાભાઈ.
શું બનાવ હતો?
હા, બનાવ એવું બન્યું કે અમે જો અહીંયા વીસ પચીસ વર્ષના રહેતા હતા, બરાબર.
શું બન્યું હતું તમારે?
અત્યારે અમારા છાપરા કઢાવે છે સાહેબ, અમે જાય ક્યાં? અત્યારે અહીંયા ખરાબામાં રહેવા ગયા તો ખરાબામાં બી બીજા લોકો આવીને અમને ધમકી મારે છે, કોઈ છાપરા તમે ખોડતા નહીં, જો છાપરા ખોડ્યા તો રાત્રે આવીને તમારા ખૂન ખરાબ અમે કરી નાખશું. અમે ગરીબ માણસ લીધા, અમે જાય ક્યાં સાહેબ? કયો જોઈએ.
તમારી તમારી હવે શું માંગણી છે?
અમારે જગ્યાની માંગણી છે, અમારે પલોટની માંગણી છે, પલોટ અમને જોઈએ, બાકી બીજું કાંઈ નથી. અમે મેળી મકાન કાંઈ નથી જોતું અમારે, અમારે ખાલી જગ્યા દઈએ. અમે છાપરા વાળીને અમે પડ્યા રહીએ, અમારા છોકરા બી ખાય. હા.
કેટલા
જાય ને અહીંયા ઓલા જયેશભાઈ ગયા ને એ અડધી નાખે.
અમે ચારસો પાંચસો જણા છે સાહેબ, ઝુંપડપટ્ટીમાં ચારસો પાંચસો જણા છે. એ ચારસો પાંચસો જણા જાય ક્યાં કયો જોઈ? હવે જલારામ બાજુ જગા કે જલારામ બાજુ તમારે છોકરા નાના છે, રોડ નો કાંઠો છે, જલારામ ખાવા જાય તો વાયસી છોકરાને એક્સિડન્ટ કરી નાખે, તમે કોને ગોતવા જાય? હવારે ધંધે વયા જાય અમે, આંજે આવી આંજે આવી રોટલા ભેગા થાય અમે, છોકરા વાય ગીરે રહી એકલા. હવે એકલા છોકરાને કોઈ વાહન વાળો કોઈ ઉડાડીને વયો ગયો, તમે કેને ગોતવા જાય સાહેબ, કયો જાય? એમ તો ગરીબ માણસ રીધા, હાંજે હવારે જાય ને હાંજે ખાય એવા માણસ છે અમારે. અમારે કઈ કેપેસિટી છે નહીં સાહેબ.
તમે જ્યાં જાય ને.